Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
બાપુ
આજ મારે કાલે એવા ક્વોલિટી છે ગણેશ
આ 15 હો થયા, 15 હો.
કરજો આજ ગણેશ ચોથી.
થઈ ગયું.
આ 15 હો.
કાલનું હતું.
લાય છે ભાઈ 15 હો માં.
હે?
1 2 3 4 5 6 7 8 9 10 11 10 10 10.
થઈ ગયા.
11 જોઈ ભાઈ.
તો જોઈ લો, લ્યો ને. જૂનું હોય એવું લાગે છે. જૂનું હોય એવું લાગે.
હવે આમ થાય ગ્રેડ દબાઈ ગયા.
12 પેલા 13 14 15 16 17 16.
દેસાણીની લાડલી જોયું, દેસાણીની હો.
1516 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હલો બાપુ, મજા આવે છે.
બાર ભારી એક ટપાલ.
ઓલા પસ્સાને બિચારાને પીડ્યો હવારમાં ફોન આવ્યો, હાલો ને જોઈએ એવી. આઈ જે હોય.
ભાવ વધારે થાય.
50 50 ભાઈ 50 50 હાલે, 50 શીખરે.
હા, એમ પાછી બાસી નથી મારી હો, હા, એમ. મહાદેવ બાપુ.
હાલે એમાં જ આપવું પડે એમ જાય.
એક જ ધારું છે.
51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79, 79. આ જોઈ લો.
બધું એક ધારું છે ને. બાપુના જૂના ખેડૂત છે એટલે ખોટું કરીને આવે. ઓ તો મુકર બાપુના જૂના ખેડૂત આના નહીં.
દઈ જો ને બાપુને.
દઈ દે 80 કરીને બાપુ.
1480 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
હા બસ, હા બસ.
1535 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ. નાની એવી રિક્ષા.
ગરમ પડે.
કેવું નીકળશે?
આવું આવું.
ઈ તો ઠાઠા
50 ગયા છે ભાઈ.
એટલે પસાને 60 રૂપિયા ભલા હું ના હોય ફીફા ખાનો.
61, 62, 63, 64, 5, 60, 65.
પાંચ 60, 70, 71, 72, 73, 74, 78, 78, 79,
બસ બસ નાખ લે ભાઈ, 15 ટૂંકો રહી જાય.
1 60, 81, 88, 89, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 15, 15, 1, 1,
હાંકવા ભાઈ 15 વધે. હવે જે નાખો તોય દઈ ગયો ગોપાલ.
થઈ ગઈ છે ગાડી, નથી થઈ?
ના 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 ના, કાંઈ નહીં આવે.
1,
વધારે દીધા ટોરસ કરીને બે છે. કાલ છે રવિવાર.
મને હર્ષદ 28.
1, 2, 3, 4,
હા,
કયું કામ છે?
ગરામડે ગરામડે.
આ શ્યામમાં છે, શ્યામમાં.
હા, ગરામડી ગરામડી.
કેટલા થયા?
5, 4, 6, 6, 7, 8, 7. ગોપાલ.
હાલ.
બે બે જણા લે.
1507 રૂપિયા સુપરમાલ, લેનાર ગોપાલ.
આમાં 1460
કાંઈ વાંધો નહીં.
હા, ગોપાલ કેટલા?
1484 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ ગઢડિયા.
1 2 60, 70, 62, 65, 70, 72, 73, 74, 75, 80, 81, 2, 3, 4, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94 બાપુ, 95, 96, 96 બોલેડા.
કયું ઘરના પણ કઈ ના પડે. ક્યાંનું છે? હવે થઈ ગયું મારું.
96 થઈ ગયું.
97.
97, 97, 98, 99, 15 હોય 15 તો દે ભાઈ શિવશક્તિજીને આવી આવો તો.
કરો 1500, હાલો.
હા, 15 હોવાળું લેવું હોય ઈ
1500 રૂપિયા પૂરા જૂનો કપાસ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ
કરો પ્રતાપ બાપુ. 1000 રૂપિયા
ગેલાભાઈ નટુભાઈ શિવરાજપુર.
જીનિંગ.
9 નંબર કામ કરી દે 1000 રૂપિયામાં. સારા આંકડા છે.
દેવભાઈ 15 ત્યાં.
ક્યાં ગામનું?
શિવરાજપુર.
બાપુ લઈ લે. બાપુ નથી લેતો.
હાલો છે હાલો.
15 કરો પ્રતાપ બાપુ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 18 18 19 20 21 22 23 24 25 26 27 31,
લાવો. રાધેશ્યામ. ગોપાલ ને રેવા દીજે એલા. ઓય ગોપાલ ના છે કે? હા ગોપાલ.
30,
હા.
31, 32, 33, 34, 35, 36, 35, 35 ભાઈ.
ઓલા ગોપાલ ના છે એટલે અમારે હોદડી દો.
ગોપાલ કરો ભાઈ. પણ ગોપાલ ના છે એટલે 35 લગી બોલે, એનું હોય તે બોલે નહીં.
1535 રૂપિયા સુપરમાલ, લેનાર ગોપાલ.
ગોપાલમાં આવી ગયો તને ખબર નથી? ગોપાલમાં રહી ગયો.
1500.
એક,
તું ગોકલા બોલતો નહીં.
બે,
હાલ ને ભાઈ, નળવા આવે ચેતન તો.
બે
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20
હા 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 હે.
દઈ દે.
20 20 23
એને કીધું દઈ 23 તો 24
25 26 27 28 29 28 28.
26. ઉભો રે.
હા બાપુ, બે બાજુ કેમેરા છે.
ચાલો. એ ગોપાલ ના બોલે એના પછી વાત દઈ દે એને, દઈ દે.
અરે હું ગોપાલ ના બોલું, ગમે ના બોલો તમારે.
28 કરો ગોપાલ.
28 રૂપિયા કરી ગોપાલ.
રેવા દીજે હો ને, બે દી લિમિટ આવવા દીજે.
1528 રૂપિયા સુપરમાલ, લેનાર ગોપાલ.
50 તે એમાં નાખ્યા એટલે કોક ખુલે 50.
હું ફોન કરતો તેને મને કીધું મેં ખરેખર ફોન નો કર્યો આજે.
50. 50 થયા બાપુ.
તો તારે શું તૂટી જાય ને એમાં?
50 બાપુ અહીં 60 રાખો ને 51 52 55 60 61 62 64 65
વાવડી વાવડી.
5 7 6 8 9 29.
હા, મને નડે છે ને, કાંઈ લેવા તને નડશે.
75 74.
જૂનું છે હો ભાઈ, પેલા કહી દે.
હા, જૂનું છે હો ભાઈ, જૂનું છે.
84.
ઉભા જોવા દો.
84.
85 ગયા.
85 86 87 88 90 91 92 93 94 94 જોઈ ભાઈ.
95.
95 96 97 98 99 પૂરા. 1 2 3 4 5 6 7 8 9 8 8.
9 કયો.
9 9.
હલો.
શ્યામ કરો ભાઈ.
મારો એક મિનિટ.
રામ રામ.
1509 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનર શ્યામ.
જીવભાઈ 50 50 હાલે હરિયા 50.
જીવભાઈ.
ના ના, એક રૂપિયો નહીં થાય.
તમે નીકળો. 51 52 53 54 55 57 58 1 8 5 3 5 5 6 6 8
બસ જીવભાઈ.
તમે ક્યારેક તમે સમજો.
71 73 74 75 76 77 78 79 80 81 82 83 83 84 87 87 89 90 91 92 93 94 94 95 96 97 98 99 15 એ 15.
પરિસ્થિતિ શું છે થોડીક વાર
ગોપાલ ગોપાલ ને તમે બે છે ને રહેવા દીજો.
15 કરી દો ગોપાલ.
હા, આવો ઉતારા વાળું નાખવું પડશે તો જ પાસ થાય એમ.
1500 રૂપિયા પૂરા સુપરમાલ લેનર ગોપાલ.
હા, પણ ઉતારો જો તો
હલો લોબર 15 2 3 4 5 આવી ગયા 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 26 26 બાપુ છવ્વીસ થયા.
એને ન્યા કેમ કાપી દીધા?
છવ્વીસ છવ્વીસ 15 છવ્વીસ.
રૂપિયા બાપુ લઈ ગયો.
છવ્વીસ થયા. 27 27.
સાચું કરી દેવાનું હતું.
હોવા.
1527 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
પ્રતાપ બાપુ 14.
લખી નાખ ને.
14 થઈ
ક્યાં ગામનું?
2 3 4 5 6 7 8 9 10 11 12 16 18 20 22 24 26 28 30 32 32 39 40 1 40.
હા, મારા ચાલીએ ચાલીએ.
40 40.
હું તો હાલી ગયો ચાલે.
40 1 4 2 3 43 44 45 47 48 49 50 51 52 53 54 55 56 57 58 58 58.
તારું આ ઓલાનું તાર માણસ
ચેતન છે, ચેતન.
58.
58 હોય તો 59.
59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 67.
હજી જોઈ લઉં, જો, હજી જરાક જીવ છે.
અરે હજી હું નિરાંતે જોઈ લો, આપણે પાંચ જ વાન છે.
દે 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 ભાઈ, હવે તું ચેતન ક્યાં?
છવ્વી છવ્વી ના તે ઠોયકા છે, નાખવું જ પડશે ને.
67 થયા છે ને, દઈ દો.
હા.
કોનામ નાખવાનું?
ગોપાલ.
તમે બે ગોપાલની લિમિટ લઈને આવ્યા?
1467 રૂપિયા મીડિયમ સુપરમાલ, મીડિયમ ટાઈપ.
61, 62, 63, 64, 65, 70, 81, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 80, પહેલા
નામાં છોટી ગયો એસી સુધી આ.
80, દેવભાઈ, 81, 82, 81, 81, 2 10 16 85, 86, 87, 87,
જો. 82.
શિવ નાખ.
88, 89, 88 કરો પ્રતાપ બાપુ.
તું અડાડતો તો.
હવે કરી નાખું.
1488 રૂપિયા સુપરમાલ, જૂનો કપાસ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
બાપુ સાહેબ
એને હવે 15 ભળી જવાય ને કાલે.
40, 40,
અરે ઓલા ભાઈ ભાઈ લખલું બીજું તારું.
40.
ક્યાં ગામનો? લખી નાખ ને.
41, 42, 43, 44, 45, 48, 50 દર્શન. 51, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60.
હવા નથી ને આંબા શું છે આ?
નો આવે હવા તમ તારે ઘરનો.
આંબામાં આવશે, ઓમ નહીં આવે. 60, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 70,
હવા નથી બાપુ, એ ઠળી.
જાવા દે શિવ શક્તિજીને, હાલો. 71 કે તેના દઈ દો.
71,
72.
72, 73, 74, 75, 76, 77, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 83, 84, 85, 86, 87, 88, 89, 89.
થોડું કાંઈ
હા, 89 ત્યાં.
ઉભો રે.
હાલ પેલા વાક્યા.
કયું કામ છે? હવે તો એને બોલવું જ પડે, ઉભો રાખ્યા પેલા.
રૂપિયો નાખો જ પડે.
90 જોયું દાડી આવ્યા, દાડી આવ્યા.
હા એમ.
ગોપાલ ગઈ.
ગોપાલ ગોપાલ.
1490 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
ગુરુ સામે એને ઊભો રાખવાનો.
આ ચંદા, આ ચંદા, ચંદા, તને કેમ ખબર પડી ગઈ?
ગુરુ હમે સિરિયલ તરત જ તરત જ મને કહી દીધું. તે બોલો, આના લિમિટ આપી છે.
સંદાય મને ખબર પડી જાય તરત એની.
હા, 70, 70, હાલો.
હાલ પેલા હવે ધબધબાવી નાખ માય જાય.
70. હવે શાળે લગી ગયા, બોલ્યું નથી, 90 લગી બોલે.
50 પાકા.
50, 51, 52, 55, 60, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 2, 10, 16, 85, 86, 87, 88, 89, 90, 90, 90.
પાકા.
નેવ દઈ દે.
હા, 91, 92, 93, 94,
91.
15 થવા દે ને.
95, 96, 95, 96,
ગોપાલ.
97.
97, 98, પૂરા પૂરા
હા હા.
15 હે, 15 હે.
કરો ભાઈ હવે.
એક દી ગુરુ અને એક દી સેલો, બે વાત બનાવે આજ સેલકાનો.
1500 રૂપિયા પૂરા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
ભાઈ.
1522 રૂપિયા સુપરમાલ, લેનાર ગોપાલ.
મને અહીંયા આમ છે શબ્દો પણ હવે.